જૈન ધર્મના 24માં તીર્થકર ભગવાન એટલે શ્રી મહાવીર સ્વામી ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે વેસુ વીઆઈપી રોડ ખાતે શિવ કાર્તિકના પરિવારો દ્વારા સોસાયટી નજીકમાં રહેતા ગરીબ અને શ્રમજીવી પરિવારની સહિતનાઓને મીઠાઈ વહેંચી ઉજવણી કરી હતી. સુરતમાં કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે ત્યારે દરેક તહેવારની ઉજવણી પર કોરોનાની મહામારી વચ્ચે ફીકી થઈ રહી છે. તો જૈન ધર્મના 24માં તીર્થકર ભગવાન મહાવીર સ્વામી કે જે માનવજાતને મહાદુખીમાંથી ઉગારવાનો માર્ગ ચીંધનારા, અહિંસા ઉપદેશ આપનારા, જીવો અને જીવવાદોનું સૂત્ર આપ્યું હતું, તેઓની 2620મી એટલે કે 2620મી જન્મ જયંતિની કલ્યાણ દિન તરીકે ઉજવણી કરાય છે. હાલ કોરોનાના વકરતા સંક્રમણ વચ્ચે વેસુ વીઆઈપી રોડ ખાતે આવેલા શિવ કાર્તિકના પરિવાર દ્વારા અનોખી રીતે મહાવીર ભગવાનના જન્મદિવસની ઉજવણી કરી હતી. શિવ કાર્તિકના પરિવાર દ્વારા સોસાયટીના આસપાસ રહેતા ગરીબ અને શ્રમજીવો, શાકભાજી વેચનારો, સિક્યુરિટી ગાર્ડ તથા ઘરકામ કરતી બહેનો અને કોરોના વોરિયરને મીઠાઈ વહેંચી ઉજવણી પણ કરી છે.
હું જિજ્ઞેશ દલપતભાઈ દોશી વેસુ શિવ કાર્તિક એન્કલેવમાંથી અત્યારે વાત કરી રહ્યો છું. આજે અમારા ભગવાન શ્રી મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક દિવસ છે અને આ જન્મ કલ્યાણક દિવસની ઉજવણી નિમિત્તે અમે લોકોએ બિલ્ડિંગના સભ્યોએ બધાએ ભેગા થઈને અને આજે એવો વિચાર કર્યો છે કે ચલો આપણે બધાને મોઢું મીઠું કરાવીએ ભગવાનના જન્મદિવસ નિમિત્તે. તો ભગવાનને નો જન્મદિવસ છે તો આજે આપણે આપણા બર્થડેને ઉજવતા હોઈએ છીએ કે આપણા બર્થડેના હિસાબે આપણે બધાને ચલો કોઈને ઘરમાં કેક ખવડાવતા હોઈએ, બધાને બોલાવતા હોઈએ છીએ. તો એ રીતે આજે અમારા ભગવાનનો જન્મદિવસ છે તો અમારા બિલ્ડિંગના બધા સભ્યોએ નક્કી કર્યું કે આપણે ભગવાનના જન્મદિવસ નિમિત્તે આપણે ગામને બારે જે લોકો છે, શાકવાળા છે, દુકાનવાળા છે, આપણા બિલ્ડિંગના વોચમેનો છે, કામવાળી બહેનો છે, તો આપણે આજે આ નિમિત્તે એમને પણ મોઢું મીઠું કરાવીએ. તો બિલ્ડિંગના સભ્યોએ ભેગા થઈ અને આ કાર્યક્રમ કરી અને આનું આયોજન કર્યું છે. એટલે હવે અમે અહીંયાથી બધાને મોઢું મીઠું કરાવવા જશું અને આ નિમિત્તે જ બિલ્ડિંગમાં પણ બધાને મીઠાઈ વેચવાની છે અને બધાને આ રીતના અમે એક સારો કાર્યક્રમ કરવા માંગીએ છીએ.
સુરતના દર વર્ષે હર્ષોલ્લાસ સાથે મહાવીર જયંતિની ઉજવણી કરાય છે. જોકે કોરોનાની મહામારી વચ્ચે સાદાઈથી અને અનોખી રીતે શિવ કાર્તિકના પરિવાર દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.